જય દ્વારકાધીશ, કેમ છો બધા?
જય દ્વારકાધીશ, કેમ છો બધાય?
તો આજે અમારે જવાનું છે કેશોદ, તો નીકળી ગયા છીએ.
તો નીકળી ગયા હે અમે બે અને માસીના ઘરે આજ જમવાનું છે, તો અમે બે જઈએ. નીકળી ગયા હે. એકાદ વાદળું હે વરસાદ જેવું, બાકી તો બહુ લાગતું નથી કે આજ વરસાદ આવે નહીં. ડીઝલ પુરાવા ઊભા રહ્યા હે. વાસુના એક મજા નથી કા, માંદા પડી ગયા બિચારા.
હમ નથી બોલવાનું આમ મૂડ.
નહીં બોલે. વાપરું ને વાપરું ને
હા, ભાઈને દઈ દે, પછી વધે વાપરી નાખજે.
આમ હું ભાઈ. ફોરમે કાલ મહેંદી કરી દીધી હતી, પણ અંધારું હતું એટલે આડાવડું થઈ ગયું આવું. આ નીકળી ગયા એ જો. નાગલખડ આવ્યું હે. અને અહીંયા બસ સ્ટેન્ડ પાસેથી અમારે વાડીએ જવાનો રસ્તો હે, અહીંથી જવાય. જો અહીંયાથી. હમણાં તો વાડીએ આવ્યા જ નથી, બાકી તો હાલતા આવતા હોય, પ્રોગ્રામ કરતા હોય. પાટણનો ડુંગર દેખાય છે, જાવું નથી ને?
નથી જવું હવે.
તેથી કંટાળી ગયા હતા નહીં. અમારું ગામ આવી ગયું હણમતિયા. આ બધા મારા પપ્પાના કાકા બાપાના ઘર છે અહીંયા. આ અમારો સમાજ છે અમારા ગામનો.
બીજું બધું તો હરખું કરે, પણ આ રોડ તો કઈ ખરખા કરાવો.
હા, એ થઈ જાય હો.
તો અડધી કલાક થઈ પ્લેટ હતી અહીંયા પણ
હા, થોડોક રસ્તો બગડી ગયો હે હમણાં, ચોમાસું હતું ને એટલે. અહીંયા પીઠડાઈ માનું, ના પીઠળ માનું મંદિર હે.
બેઠા હતા નાના બાપા.
આ આગળ છે, આ અમારા બાપુજીનું ઘર છે. આગળ હમણાં મામાનું ઘર આવશે.
તો તો ભંગાર હાવ રસ્તો.
એ હા હો.
નથી બેઠા હતા નાના બાપા.
હમ બાકી નાના બાપા અહીંયા બેઠા હોય દુકાને, આવી જે નથી. કેશોદ પહોંચવા આવ્યા હી હવે. ઉપર ઝાડવા, નીચે રોડ, એટલે બિચારા ટુ વ્હીલર વાળા જતા હોય ને તડકો ના લાગે કા.
બિચારા
હા, તમે એવું મને કીધું કે જો કેવો સરસ રોડ આવ્યો, એટલે મેં ઉતાર્યો.
બિચારા હું કઈ બોલ્યો? સારો રોડ આવ્યો એમ. આમ રોડ સારો નથી, પણ આમ ઝાડવાની રીતના સારો છે.
અચ્છા,
બાકી તો રોડ તો ભંગાર છે.
A few hours later.
તો પહોંચી ગયા કેશોદમાં ફાઇનલી. આવી ગયું. હા, તો માસીના ઘરે પહોંચી ગયા હી.
ક્યાં રાખું ભાઈ ગાડી?
ઇધર માસીના ઘરની બાજુમાં ગણપતિ છે, તો અમે બધા જોવા જઈએ. આવે છે બધા એક એક કરતા. હિરલ ગઈ છે દર્શન કરવાને, હવે અમે ત્રણેય જઈએ અને ઓલી છોકરાઓની ગેંગ પાછળ આવે છે એક એક કરતા બધા. જય ને પાવન ને વાસુ ને જીજાજી, કિશન, કેવલભાઈ બધા આવે છે. આ બધા દર્શન કરી કરીને નીકળે છે. હવે જીજાજીએ હવની મોજ દર્શન કરી લીધા. કારીગર ઉપર ચડી ગયો છે. જીજાજીને સેવા કરે છે ખુરશીની. મહાદેવના મંદિર આવ્યા છે દર્શન કરવા, બાજુમાં જ છે માસીના ઘરની. હવે માસા પાણી રેલવા ગયા. રસોઈ હાલે છે અત્યારે, આમ તો બધી થઈ ગઈ છે. હર્ષા માસી પાપડ તળે છે, પૂરી થઈ ગઈ. નાની બેઠી બેઠી પૂરી ખાવાનું કામ કરે છે. માસી અહીંયા ચેકિંગ કરવા આવ્યા છે.
બની ગઈ કે નહીં રસોઈ કા?
હા, અને આ બધા બેઠા છે જેમ લોકો. આ બધા જમવા બેસી ગયા છે, જણો ને છોકરાઓને બધા ભેગા. નેના માસી આવી ગયા છે મહેમાન.
Few moments later.
એક મહેમાન જાય છે, હવે અમારે નીકળવાનું છે હમણાં. નીકળી ગયા છે અમે માસીના ઘરેથી ને પાછા ઘરે જઈએ. સાહેબ ને ઉતાવળ આવી ગઈ હતી થોડીક, નહીં તો નીકળ્યા છીએ અમે અહીંયાથી.
અન્ય રસ્તામાંથી કોન લઈ લીધો હે, ખાઈ હે એકલી એકલી બેઠી બેઠી.
મેં પેલું બટકું તમને દીધું.
મને સર મને શરદી હેતી કેતી નથી ખાઓ કે પૂછ્યું નહીં.
ખોટું બોલો, આટલું બટકું તમને ખાઈ.
ખોટું બોલ મને.
મેં તો ચાલુ કર્યું આજે. ચોમાસું હે એટલે બધું લીલું છમ થઈ ગયું હે. ડુંગર એ લીલો છમ થઈ ગયો હે, મસ્ત. અત્યારે તો વાતાવરણ સરસ છે. ઘરે પહોંચી ગયા હવે. ઉતારીશ અત્યારે તો બધા અમુક અમુક ઉઠી ગયા છે.